dahod શહેરના છાપરી શ્રીરામ પાર્ટી પ્લોટ ખાતે જિલ્લા કક્ષાનો મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા વર્ચ્યુઅલ માધ્યમથી ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું. dahod શહેરના છાપરીના શ્રીરામ પાર્ટી પ્લોટ ખાતે ગરીબ કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વર્ચ્યુઅલ માધ્યમથી આજે દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબ દ્વારા ગુજરાત રાજ્ય કક્ષાના કૃષિ મંત્રી બચુભાઈ ખાબડની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો, જેમાં દાહોદના કલેક્ટર, જિલ્લા પંચાયત પ્રમુખ, ડીડીઓ, dahod નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ અને ભાજપના તમામ કાર્યકર્તા અને ગ્રામીણના સર્વ લાભાર્થીઓ ગરીબ કલ્યાણ મેળામાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Dipesh Chauhan, Gujarat Crime News, Dahod.
જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે 2009-10થી ગરીબ કલ્યાણ મેળાની શરૂઆત કરીને 13 જેટલા તબક્કા ગુજરાતની અંદર ગરીબોને મદદ કરવા માટેની યોજનાઓ અવિરત ચાલુ છે અને આજે પણ 14મા તબક્કાનો ગરીબ કલ્યાણ મેળો રાજ્યના મુખ્યમંત્રી બનાસકાંઠા જિલ્લામાંથી શુભારંભ કરીને અનેક વિધિ યોજનાનો લાભ, પાણીની યોજનાઓ એ પણ કર્યું છે. એના ભાગરૂપે આજે dahod જિલ્લાના ગરીબ કલ્યાણ મેળાની અંદર કરી રહ્યા છે. ત્યારે એ પ્રસંગે ઉપસ્થિત અમારા અહીંના લોકપ્રિય સાંસદ શ્રીમાન જસવંતસિંહ ભાભોરજી, જિલ્લા પંચાયતના સભ્યશ્રી માન્ય ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોરજી, અમારા સંગઠનના પદાધિકારીઓ, જિલ્લા સભ્યો, નગરપાલિકાના પ્રમુખો, તમામ ગામડાથી ઉપસ્થિત લાભાર્થી, અમારા જિલ્લા સમાહર્તા કલેક્ટરશ્રી, ડીડીઓ શ્રી, વહીવટીતંત્રના અધિકારીઓ સાથે આજે લગભગ અમે 55 જેટલા લોકો, આજે 51,000 જેટલા લાભાર્થીઓ અમારા આ વર્ષે dahod જિલ્લામાં છે. એ પૈકી આ વર્ષે 185 કરોડ રૂપિયા ગરીબોના ખાતામાં કિલકુટ રૂબરૂ આપીને આજે અમે આ dahod જિલ્લાના ગરીબોને આગળ લાવવા દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીનું જે સપનું વિકસિત ભારતનું, એની શરૂઆત ગુજરાતે દેશમાં પ્રથમ કરી છે. દાહોદમાં પણ અમે આ અવિરત યોજનાને જ્યાં સુધી ગરીબો રહેશે ત્યાં સુધી આ યોજનાને ચાલુ રાખીને, આ યોજના આજના દિવસ પૂરતી નથી, અવિરત આ યોજના એના એકાઉન્ટમાં પૈસા જમા થાય, ટૂલ કીટ રૂબરૂ આપીએ, આ રીતની આ યોજનાનો આ કાર્યક્રમ હતો, એના માટે અમે ઉપસ્થિત. Thank you.
ચાલો.